Rajkot અગ્નિકાંડ સંદર્ભે આજરોજ કમલમ ખાતે ભાજપની પત્રકાર પરિષદ યોજાઈ હતી. પ્રેસ કોન્ફરન્સ સમાપ્ત થયા બાદ મીડિયાકર્મીઓ દ્વારા મેયર નયનાબેન પીઠડિયાને સવાલો પૂછતા જ નયનાબેને ચુપ્પી ધારણ કરી સ્કૂટરમાં પોતાના સહકર્મી સાથે ચાલતી પકડી હતી. વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.
સબસ્ક્રાઈબ નહીં, સબસ્ક્રિપ્ટ બોલો.
વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર. બરોબર તો.
થયા છે. તમને એવું નથી લાગતું?
તમને લાગે છે જવાબ આપવો જોઈએ?
પ્રથમ નાગરિક ઓય.
લાગે છે, રહેવા દો, બસ બસ, રહેવા દો, રહેવા દો.
પોલીસ પણ.